Hello friends, welcome to my cooking channel. આજે આપણે બાળકો માટે એકદમ ટેસ્ટી અને એકદમ cheesy aloo stick બનાવવાના છીએ. તો રેસીપી એકદમ ઇઝી છે અને ખૂબ જ ઓછા સમયમાં રેડી થઈ જાય છે. તો ચાલો ફટાફટથી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં મેં પાંચ નંગ જેટલા બાફીને ઠંડા કરેલા બટેકાને આ રીતે મેશ કરીને લઈ લીધા છે. ત્યાર પછી આપણે તેમાં અડધા કપ જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે. તમે કોર્નફ્લોરની જગ્યાએ આરારોટ પણ એડ કરી શકો છો અને જો વધારે જરૂર પડે તો તમારે એડ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે તેમાં એક કપ જેટલું ચીઝ એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી જેટલો ઓરેગાનો અને એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દેવાના છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અને આ બધાને સારી રીતે મિક્સ કરી અને આ રીતના લોટની જેમ બાંધી લેવાનો છે. જો જરૂર પડે તો થોડો કોર્નફ્લોર એડ કરી દેવાનું. હવે આપણે જે બટેકાનું મિશ્રણ રેડી કર્યું છે તેને આ રીતે કોઈપણ બટર પેપર ઉપર રાખી અને આ રીતે વણી લેવાનું છે. અને આ રીતના આપણે વણતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે થોડીક થિકનેસમાં રાખવાનું છે, એકદમ પાતળું લેયર ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ રીતે રોટલીની જેમ વણી અને તેને દસથી પંદર મિનિટ માટે ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી દેવાનું છે. તેનાથી આપણી સ્ટીક એકદમ સરસ કટ થઈ જશે. હવે દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને એકદમ સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે તેમાંથી પતલી પતલી સ્ટીક કાપી લેશું. થોડીક નાની સાઇઝમાં કાપવાની છે. આ રીતે વચ્ચેથી બે ભાગ કરી અને બધી સ્ટીકને કાપી લેવાની છે. તો બધી સ્ટીકને આ રીતે રેડી કરી લેવાની છે. હવે તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. ત્યાર પછી આપણે તેમાં સ્ટીક એડ કરી દઈશું અને સ્ટીકને ચારથી પાંચ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સરસ રીતે ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. અને હા ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચારથી પાંચ મિનિટમાં ચીઝી સ્ટીક રેડી થઈ ગઈ છે. હવે બાકીની બધી જ આલુ સ્ટીકને આ રીતે રેડી કરી લેવાની છે. જો તમે ચિપ્સ ખાઈને કંટાળી ગયા હોય તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. અલગ જ સ્વાદ સાથે ખાવાની મજા આવશે. તો ફ્રેન્ડ્સ, બધી સ્ટીક રેડી થઈ ગઈ છે. તો ખાવામાં એકદમ ક્રિસ્પી લાગે છે અને અંદરથી એકદમ સરસ ફ્લફી અને ચીઝી લાગે છે. તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.